તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. એકવાર ફરીથી તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. અને આજ છે મિત્રો ખુશીનો દિવસ, કારણ કે આજે આપણે લીધો છે vivo v40. તમે જુઓ કે આ રહ્યો ફોન, અને આપણે કાલે ફોન લીધો હતો, પણ મેં બધું આમાં એપ્લિકેશન ને બધું આપણે ઇન્સ્ટોલ કરી દીધું છે, પણ મારે તમને દેખાડવાનું હતું ખાલી અનબોક્સિંગ કરી તો શું શું આની અંદર આપણને એસેસરીઝ જોવા મળે છે અને કેવો ફોન છે લુકની અંદર આપણે બધું જોઈશું. અને વિડીયો સાથે બને રહેજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હાલો વિડીયોની કરી શરૂઆત. અને મિત્રો તમને બધાને ખબર છે કે આપણે કેટલા દિવસથી આ ફોન લેવા માટે આપણે સંઘર્ષ કરતા હતા અને ફાઇનલી આપણા હાથમાં એ ફોન આવી ગયો છે. તો આ ફોન ફક્ત આપણે યુટ્યુબ પર વિડીયો બનાવવા લીધો છે અને તમને ખબર છે કે આપણું યુટ્યુબ ચેનલ હજુ મોનેટાઇઝેશન નથી, એટલે આપણે યુટ્યુબની અર્નિંગથી નથી લીધું, પણ કાંઈક અમે આ કામ કરવી છે અને કંઈક આપણે જે ફોન લીધો હું પહેલા તમને દેખાડ દઉં કે ફોન આપણે લીધો છે કિસ્તી ઉપર, કિસ્તી ઉપર યાની કે આપણે હપ્તા પર ફોન લીધો છે. તો કંઈક ડાઉન પેમેન્ટ કર્યું છે અને કંઈક 5-6 મહિનાનો હપ્તો રાખ્યો છે. તો આપણે ફાઇનાન્સ કરાવ્યું હતું. એક દિવસ બે દિવસ આપણે પહેલા ગયા હતા એક ભાઈને લઈને, તો એ તમને ખબર છે ફોન ફાઇનાન્સ નતો થયો, એમને કંઈક બેંકમાં પ્રોબ્લેમ આવતી હતી. તો ફાઇનલી એક દુકાન આ એવી મને જોવા મળી કે આપણી ગુજરાતની આઈડી હોય ને છતાં પણ આપણો ફોન ફાઇનાન્સ થઈ જાય. તો પછી હું અહીંયા મારી આઈડી પ્રૂફ લઈને ગયો, આધાર કાર્ડ, પેન કાર્ડ ને બધું, પાસબુક આ બેંકની. તો પછી એ ભાઈને ફોન ફાઇનાન્સ મને કરી દીધો અને આપણે 2-3 ધક્કા ખાધા, પણ કોઈક દિવસ ડાઉન પેમેન્ટ ઓછું પડે તો એવું થતું હતું. તો આપણે ફાઇનલી આજે આમ કે આમ કે આમ કરીને ફોન લઈ લીધો અને હું તમને એ ફોન દેખાડું અને એનું રિઝલ્ટ પણ આ વિડીયોમાં તમને એનો વિડીયો હું બનાવીને નહીં દેખાડું, પણ આના પછીનો જે વિડીયો આવશે ને એ આ ફોનથી આપણે શૂટ કરવાનો છે અને કંઈક સારા લોકેશન ઉપર જઈશું ને આપણે આ ફોનથી શૂટ કરશું વિડીયો. અને અત્યારે તો જે આપણે પહેલા વાળો ફોન છે, જે પહેલા વિડીયો બનાવતા હતા, આ એનથી ને તો બનાવશું રેડમીનો. પછી આગળનો હવે નેક્સ્ટ વિડીયો જેટલા પણ આવશે ને તમને ક્વોલિટી થોડીક સારી જોવા મળશે, અવાજ પણ સારો તમને જોવા મળશે અને એનું સ્ટેબલાઇઝેશન પણ તમને સારું જોવા મળશે. તો હાલો આની આપણે અનબોક્સિંગ કરવી. તો હાલો મિત્રો, હવે આપણે આને ઓપન કરશું. ઓલરેડી મેં ઓપન કરી લીધો હતો, પણ મારે તમને દેખાડવાનું છે એટલે જો એ ઉપર તો પહેલાં આપણને મોબાઈલ જોવા મળે છે, તો આને હું સાઈડમાં રાખીશ પહેલાં, અને પછી આપણે અંદરની એસેસરીઝ શું આપણને જોવા મળે છે એ હું તમને દેખાડું. તો બધાથી પહેલાં એક આપણને કવર મળી જાય છે. જો મસ્ત મજાનું કવર છે ને એની ક્વોલિટી પણ તમે જુઓ ને એકદમ ફર્સ્ટ ક્લાસ ભાઈઓ. આની અંદર બોક્સમાં આપણને જોવા મળે છે, આને સાઈડમાં રાખશું. અને બાકીની વસ્તુ શું છે તો આ મેન્યુઅલ ગાઈડ છે, આ તો બધા ફોનમાં તમને જોવા મળી જાય. અને મિત્રો આ છે અડેપ્ટર, મતલબ ચાર્જિંગનો અડેપ્ટર આને કહેવામાં આવે. તો આ છે, હું તમને 80 વોટનું ચાર્જિંગ છે મિત્રો, 80 વોટ, યાની કે તમે આને ચાર્જ કરો આ ફોન આ એડેપ્ટરથી તો તમને લગભગ 50થી 51 મિનિટની આસપાસ 0થી ફૂલ ચાર્જિંગ, 100% ચાર્જિંગ થઈ જાય. તો આનો વજન ઘણો છે અને મિત્રો હેવી દેખાય છે, વજન ઘણો છે આનો, મોટું છે. અને આપણને યુએસબી ટાઈપ સી એક ડાટા કેબલ મળે છે, ઘણી અને મસ્ત ક્વોલિટીની છે. જાડો આ જે વાયર ને જાડો એટલો છે, મસ્ત ક્વોલિટીની. તો આને આપણે સાઈડમાં રાખીશું અને બાકી આપણે એક સિમ ઇજેક્ટિવ ટૂલ, આપણે સિમ નાખવા માટેની તો બધા ફોનમાં તમને જોવા મળી જાય છે. તો હાલો આપણે આ બધું રાખવી સાઈડમાં અને હું તમને ફાઇનલી આપણે સીધા જેવી મેન ટોપિક ઉપર. તો આ છે ફોન. તો થોડું બોલવા મિસ્ટેક થાય છે ભાઈ આપણે. અને આ છે ફોન. તો હાલો આપણે પહેલાં આનો તમને લુક દેખાડતો. તો લુક તમે જુઓ ને એકદમ ફર્સ્ટ ક્લાસ. અને મિત્રો મેટ ફિનિશમાં તમને જોવા મળશે. બેક જે પાછળનો બેકનો ભાગ છે ને એ તમને ગ્લાસમાં જોવા મળશે. આ ફોનની અંદર ત્રણ કલર અવેલેબલ હતા, એક બ્લુ કલર હતો અને એક આ કલર જે મેં લીધો એ, અને એક છે વ્હાઇટ, સોરી બ્લેક કલરનો. તો આની અંદર મિત્રો જાઈસ, જે કે તમને ફોનમાં નહીં દેખાતો હોય બરોબર આ ફોનમાં, તો જાઈસ કંપનીના લેન્સીસ લાગેલા છે, જાઈસ કંપની, યાની કે આનો કેમેરો એકદમ નેક્સ્ટ લેવલ છે, બહુ મસ્ત મજાનો કેમેરો છે. મેં કેમેરો જોઈને જ આ ફોન મેં પરચેજ કર્યો છે અને આટલા પૈસા આ ફોનની અંદર મેં ઇન્વેસ્ટ કર્યા છે. તો કેમેરો તો તમે જુઓ ને તો તમને કેમેરા અહીંયા કને બે મળી જશે, પાછળની ભાગમાં બે જોવા અને એક આપણને ફ્રન્ટમાં આગળની ભાગમાં જોવા મળી જશે. તો કેમેરાની વાત કરીએ તો બે આપણે આ બે કેમેરા મળે, એ બે 50 મેગા પિક્ચરના કેમેરા છે, અલ્ટ્રા વાઇડ અને મેન સેન્સર. અને આ છે ને રિંગ લાઇટ, એ જો કે હું હમણાં તમને આના ફોટા રિંગ લાઇટથી કઈ રીતના મસ્તના ફોટા આનીથી આપણે ખેંચી શકીએ રિંગ લાઇટના કલરથી. અને આ એક સેન્સર છે, એ નથી ખબર મને, જેટલું ખબર છે એટલું હું તમને કહીશ. અને આ વિવોની બ્રાન્ડિંગ લખેલી છે, તમે જોઈ શકો છો. અને મસ્તનો તમે ધૂપમાં યાની કે તડકામાં લઈને જશો ને તો આ કલર જો ને મસ્ત ચમકાશે અંદર, તમે એમ જુઓ ને એટલે મસ્ત. અને આ તમને પોર્ટ્રેટ એમ કરીને લખેલું છે, મને એટલું બધું ઇંગ્લિશ ફાવતું નથી. પોર્ટ્રેટ અને તમને ટાઈપ સી ચાર્જિંગને છે અને બે સ્પીકર છે, ડ્યુઅલ સ્પીકર છે. અને આ છે આપણે સિમ અંદર નાખવાનું ઓપ્શન અને ડ્યુઅલ એક આ સ્પીકર છે આપેલું આની અંદર અને એક આ તરફ છે ભાગમાં. તો હાલો આપણે આને ઓપન કરશું અને ઇન ફિંગરપ્રિન્ટ તમને ડિસ્પ્લેની અંદર જ તમને આનો લોક જોવા મળી જશે. અને તમે જુઓ ને મસ્ત મજાનો આનો લુક છે. તો આપણે ઓપન કરી લીધો છે અને થોડુંક હું છે ને આનો બ્રાઇટનેસ થોડીક કમ કરી દઉં, બ્રાઇટનેસ એટલે તમને ફોનમાં જોવામાં તમને હાવ આસાન રહે. તો જો આ પ્રકારની ડિસ્પ્લે છે અને આની ડિસ્પ્લે તમે જુઓ ને કર્વ ડિસ્પ્લે છે. ઘણા બધા મને બોલતા નથી આવડતું, કર્વ ડિસ્પ્લે યાની કે બે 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 તરફ આમ ઢળકતી ડિસ્પ્લે છે. તમે જુઓ ને તો આ ફોનમાં તમને એટલું બધું ખાસ દેખાતું નહીં હોય. અને અને આપણે અત્યારે ચાર્જિંગ, હજુ ચાર્જિંગમાં આપણે કાઢ્યો અને ચાર્જિંગ ખાલી મેં ચેક કર્યું ને તો 39 49 મિનિટની અંદર આનું ઝીરો સ્વિચ ઓફ હતો, 49 મિનિટની આસપાસ આ ચાર્જિંગ ફૂલ થઈ ગયો. અને ભાઈ આ કેમેરા મોડ્યુલ છે ને બહુ મસ્ત મજાનો ડિઝાઇન આ ફેર V40 latest model આપણે વિવો તરફથી લોન્ચ કરેલું છે. અને હજુ મહિનાની આસપાસ, મહિનો થઈ ગયો છે, લગભગ હવા મહિનાની આસપાસ, જે કે આને લોન્ચ થવામાં હવા મહિનાની આસપાસ થઈ ગયું છે. બાકી આના નીચેનું મોડલ છે, તમે V30 પણ લઈ શકો છો અને V29 E પણ છે, પણ આપણે V40 લીધો છે. પ્રો છે ને એની થોડી કિંમત વધુ છે, પણ આપણે લીધો છે ને V40. તો આ ફોન કેટલામાં પડ્યો હું તમને હમણાં આગળ નેક્સ્ટ વિડીયો, એટલે સોરી, હમણાં આગળ વિડીયોમાં હું તમને કહીશ. તો આના ફીચર, આનો તમને હું કેમેરો દેખાડું તો મિત્રો જો હું તમને કેમેરો બતાડી દઉં ઓપન કરીને, તો આ છે કેમેરો. અને તમે જુઓ ને કે જો મસ્ત મજાનો એકદમ સાફ ક્લિયરિટીમાં તમને આનો કેમેરો જોવા મળશે. ભાઈ જાઈસ અહીં લખેલું છે, જો કે આ બોક્સની અંદર તમને દેખાડું તો જો અહીં લખેલું છે જાઈસના લેન્સ V40. તો આ પહેલી વખત આપણે વી સિરીઝમાં આ જાઈસની કોલાબોરેશન કરેલી છે, જે કે જાઈસની પાર્ટનરશીપ છે આ ફોનની અંદર પહેલી વખત. બાકી તમને એક્સ સિરીઝ છે ને, એક્સ સિરીઝ આનાથી ઊંચા મોડલમાં, એમાં તમને આ જાઈસની જે છે એ પાર્ટનરશીપ તમને મળી જાય છે. જુઓ તો મિત્રો, જો તમે આનો હું તમને ફોટા હમણાં બતાવું, મસ્ત મજાનો એકદમ ક્લિયર સાફ. અને વિડીયોમાં તમે જોયું ને તો વિડીયોમાં તમે જો, એક મિનિટ હો, હું તમને દેખાડ દઉં. તો વિડીયોમાં તમે 4K 30 HP પર મતલબ તમે આને શૂટ કરી શકો છો. તમને મારે યાર આ રેડમીનો ફોન છે ને બહુ ફોકસ નથી કરતો, તમને દેખાતું નહીં હોય, પણ જો તમે 4Kમાં આની અંદર વિડીયો બનાવી શકો છો. અને હા, મને આપણે વિડીયોની વાત કરવી ને તો જો એ આપણે સ્ટેન્ડ લગાડ્યું છે, તમને વિડીયોમાં દેખાતું હશે. તો આપણે 4K bag જે સામેનો કેમેરો છે ને એમાં પણ 4K application, sorry 4K system દીધેલી છે, એમાં પણ તમે 4Kથી વિડીયો બનાવી શકો. અને ફોટાની આપણે જો હું તમને જો એક આની અંદર મેં ફોટા પાડેલા છે, હું તમને દેખાડી દઉં. અને ભાઈ કેમેરો તો હું તમને કહું ને તો એકદમ નેક્સ્ટ લેવલ કહેવાય. તમારે આઈફોન 14ના હારે આને કમ્પેરિઝન કરવી હોય ને કેમેરાની તો એના હારે થઈ શકે. એનો ફોટો તમને નહીં ગમે આઈફોન 14નો, પણ આનો તમે ફોટો તમને ખીચેલો તમને ગમશે, એકદમ સાફ ક્લિયરિટી. તો હું ઘણા બધા મેં ફોટા પાડ્યા છે, હું તમને દેખાડી દઉં. તો આ ફોટો પણ આપણે હજુ હમણાં હમણાં કરી લીધો છે. અને ફોટાની ક્લિયરિટી તમને મારા ફોનની આ જે વિડીયોમાં છે ને એમાં તમને બરોબર નહીં દેખાતું, પણ તમે આપણે આંખોથી જોવીને તો મસ્ત એક મજા, તમારે ગમે એટલું ઝૂમ કરો ને તો આનો ફોટો છે ને ફાટતો નથી. બસ એ મને બહુ મસ્ત લાગી આની અંદર એક. અને આ ફોટો મેં એનેથી ખેંચ્યો અને આ સેલ્ફીનો ફોટો છે, આગળની આ સેલ્ફી છે એ એનેથી આ ખેંચેલો છે. અને આ છે ને મિત્રો આ નાઇટ મોડ, જે કે આ મેં જે ફોન લાવ્યો ને એ રાતે લાવ્યો હતો સાંજના સમયમાં, તો નાઇટમાં મેં આ ફોટો ખીચેલો છે નાઇટમાં રીમાનો. અને નાઇટમાં આપણે પાછળની જે ફ્લેશ લાઇટ છે ને એને ઉપયોગ કરીને આ પ્રકારનો મસ્ત મજાનો ફોટો, અને આ પણ નાઇટમાં આપણે ફોટો ખીચેલો છે.
તમે જો એકદમ સાફ ક્લિયરિટી અને મસ્ત મજાનો આનો કેમેરો છે. કેમેરા માટે તો આ ફોન વિડીયો બનાવવા માટે પરચેજ કરેલો છે. અને મિત્રો, આની કિંમતની હું તમને વાત કહું ને તો કિંમત તમે ફ્લિપકાર્ટ ઓનલાઈન તમે જોવા જશો ને તો 37,000ની આસપાસ, 37,000ની તમને આસપાસ. અને તમે એક બેંક ક્રેડિટ કાર્ડ હોય તો બેંક દ્વારા તમને 3,000ની આસપાસ તમને આના પર ડિસ્કાઉન્ટ યા કેશબેક તમને જોવા મળે છે. તો આ ફોન મને પડ્યો છે 38,000નો, યાની કે તમે જોવા જાઓ ને તો જે મેં કાર્ડ બનાવ્યું ને એનું થોડુંક ચાર્જેસ લાગ્યા હતા કાર્ડ બનાવવાના, પ્રોસેસિંગ ફીસ કે એ, તો એમ કરીને 1000 રૂપિયાનું આપણે કાર્ડ બનાવ્યું છે અને 37,000નો આપણે આ ફોન પરચેજ કર્યો હતો. તો ડાઉન પેમેન્ટની વાત કરું તો 24,000 રૂપિયા આપણે ડાઉન પેમેન્ટ કર્યું હતું આનું, અને બાકીના જે 14,000ની આસપાસ જે થાય છે આગળનું બાકીનું પેમેન્ટ, તો એના આપણે હપ્તા બનાવી લીધા હતા. તો કલરમાં તો ત્રણ કલર અવેલેબલ હતા, પણ કલર જે મારો મનપસંદ હતો એ કલર મને ના જોવા મળ્યો, કારણ કે મારે લેવાનો હતો બ્લુ કલર, પણ એમાં કે 128માં તમને 128 જીબીમાં તમને મળશે, 256 જીબીમાં તમને નહીં મળે. હું કહું મારે તો યાર વિડીયો બનાવી મારી સ્ટોરેજ તો આપણે જાજી જોઈએ, તો હું કહું ચલો કોઈ વાંધો નહીં, આપણે આની સાથે તો આપણે કલરની તો એટલી બધી આપણે ઓલી ના હોય, પણ આપણે બેક કવર પાછળ લગાડીને જોઈ તો એ તો ઢંકી જ જવાનું હોય. તો આની સાથે આપણને એક ગિફ્ટ મળ્યું છે, હું તમને દેખાડી દઉં. ગિફ્ટ શોપના ઓનર હતા, એમને ગિફ્ટ મને એક આપ્યું છે, જે કે એરફોન એને કહેવાય છે યાર, શું કહેવાય છે, નેક બેન્ડ, સોરી હું ભૂલી ગયો હતો, નેક બેન્ડ. તો એ હું તમને દેખાડી દઉં. અને જેવો આ ફોનનો કલર છે એવો આપણને આ જે આ ફોનનો કલરના બરાબરનું તમને કવર જોવા મળે છે. જેવો ફોનનું કલર છે એવો આપણને કવર જોવા મળશે. તો હાલો હું તમને ગિફ્ટ છે એ બતાવી દઉં. અને મેં હજુ સુધી ઓપન નથી કર્યું, હું કોઈ વિડીયો બનાવીને પછી એની ક્વોલિટી આપણે જોઈશું કેવી ક્વોલિટી છે. અને કંપની તો મને નથી ખબર કઈ કંપનીનું છે. તો આપણને શોપ દ્વારા, જે શોપના ઓનર છે એમના દ્વારા આપણને ગિફ્ટ મળ્યું હતું, જે કે આ રહ્યું એક ગિફ્ટ છે. તો હાલો આપણે આને પહેલાં ઓપન કરવી ને કેવું ક્વોલિટીનું છે ને સાઉન્ડ તો તમને નહીં ખબર પડે, સાઉન્ડ તો હું સાંભળીશ પછી જ મને ખબર પડશે. હાલો આપણે આને ઓપન કરી લઈએ. તો જો કંઈક એ આપણે જે બોક્સ હતું એની અંદર છે આ પ્રકારનું એક નેક બેટ આપણને ગિફ્ટ દ્વારા મળ્યું છે. અને ભાઈ કંપનીનું તો હું કહું તો વીઆઈપી એમ કરીને લખેલું છે. તો ગિફ્ટ કંઈ હાવ એટલું બધું પણ આ નહીં નહીં હોય તો 400થી 450 રૂપિયાના આસપાસ મને લાગે, મેં કોઈ ખરીદ્યું નથી પણ મને એવું લાગે છે 400થી 450ની આસપાસ આપણને લગભગ માર્કેટમાં જોવા મળતું હોય. પણ આપણને મફત મળતું હોય એટલે આપણે તો ઘા ના સૂકવાનું હોય ને.
અને મિત્રો, બેક કવર લગાડ્યા પછી કંઈક આ પ્રકારનો લુક તમને જોવા મળે છે જો. અને અહીંયા આપણે સેફટી માટે જે ચાર્જિંગ પિન છે અહીંયા કોઈ આપણે કચરો બચરો અંદર ના જાય એ પ્રમાણે સિસ્ટમ પર દીધેલું છે. અને ભાઈ જો મસ્ત મજાનો અને છે ને હાવ આટલો પાતળો ફોન છે ને, તો મિત્રો આની અંદર 5000, 5500 એમએચની બેટરી આપેલી છે. આટલો પાતળો છે છતાં પણ એ કઈ રીતની આની અંદર ગોઠવવામાં આવી છે એ તો આપણને નથી ખબર, પણ આની બેટરીની મેં તમને કહી દીધું 5500 એમએચની બેટરી છે. અને આ ફ્લેશ લાઇટ છે ને હું તમને ઓપન કરીને દેખાડતો તો આમાં તમને દેખાડતું હશે. જો તમે આમાં જાઈસની કોલાબરેશન છે ને, જાઈસનો કેમેરો પણ ચેન્જ કરી શકો તમે. તો આપણે છે ને હવે ફ્લેશ લાઇટ હું તમને કરીને દેખાડી દઉં. તો એ એક મિનિટ, સોરી. તો જો આપણે ફ્લેશ લાઇટ ઘણી તેજ છે, જોવામાં તો ઘણી તેજ છે. અને આપણે આને ચેન્જ કરીશું ને તો જો આ ચેન્જ કરવાનું ઓપ્શન પણ તમને અહીં જોવા મળી જાય. જો આ પ્રકારની તમને અહીં દેખાતી હશે આ સાઈડમાં, જો આ રીતની ચેન્જ તમે કરી શકો. અને જો મસ્ત મજાની, અને આનાથી તમે ફોટા એકદમ મેં તમને હમણાં દેખાડી દીધા. અને આનો પ્રકાશ તમે જુઓ તો ઘણો બધો પ્રકાશ છે.
તો મિત્રો હવે પછી આવશે ને તો એ આપણે આ ફોનથી ને હવે પછી આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર આનાથી જ વિડીયો આપણે બધા બનાવવાના છે. કારણ કે મને આ ફોન એન્ડ્રોઈડ મને પસંદ છે, આઈફોન તો એટલો બધો આમ મને બેટરીના કારણે એટલો બધો મજા નથી આવતી આઈફોનમાં. પણ આ ફોન મેં ઘણા બધા યુટ્યુબ પર વિડીયો જોયા પછી જ મેં આ ફોન લીધો છે. આનું સ્ટેબલાઇઝેશન બહુ મસ્ત નેક્સ્ટ લેવલ છે. અને કેમેરો તો ભાઈ કેમેરા માટે જ આ ફોન બનેલો છે. અને પ્રોસેસર છે ને મિત્રો, તમે ફ્રી ફાયર યા તમારે ગેમિંગમાં તમને કંઈ પ્રોબ્લેમ ન આવે, ના કોઈ ગરમ થશે, ના લેગ થશે, કોઈ હેંગ બેંગ થશે, મસ્ત મજાનો. અને 8 256 જીબી આપણે આ લીધેલો છે. તો 7 ડ્રેગન 3નો એમ પ્રોસેસર છે આની અંદર. તો હાલો અમે આપણે વિડીયોને કરવી અને વિડીયો આમે મોટો થઈ ગયો છે, લગભગ 10-11 મિનિટની આસપાસ થઈ ગયો છે. તો બધું મેં તમને ક્લિયર કરી દીધું. અને જાજુ તો હું એમ તમને દેખાડી ન શક્યો, કારણ કે આપણું વ્લોગિંગનું ચેનલ છે ને, એટલે આપણે ટેક વિડીયો આપણે બનાવતા નથી અંદર બધું. અને સિસ્ટમ તો ઘણી બધી સિસ્ટમ છે, તમને ચાર્જિંગ એનિમેશન જોવા મળી જાય, ફિંગર પેન એનિમેશન તમને જોવા મળી જાય, અને મ્યુઝિક વગાડો એટલે સાઈડમાં જે ડિસ્પ્લે છે અહીંયા કને એનિમેશન લાઇટનું તમને મળી જાય. બહુ મસ્ત મજાનો અંદર જાયસની કોલેબરેશન જે એની પાર્ટનરશીપ છે એની સાથે આવ્યો છે. તો હાલો હવે મળીએ આગળના એક નવા બ્લોગમાં, ને એ બ્લોગ આવશે સીધો આપણે આ ફોનથી, આ ફેર વિડીયો બનીને આવશે આ ફોનથી. અને આ તો ફોન આપણો પહેલા વાળો છે એ તો છે જ તે. તો મિત્રો ચેનલ ઉપર ન હોય ને તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરવાનો છે. અને મેં ફક્ત તમને સારી ક્વોલિટી દેખાડવા માટે મેં આ 40,000ની આસપાસ મેં આ ફોન લીધો છે, તમને સારી ક્વોલિટી દેખાડવા માટે અને મસ્ત મજાનું રિઝલ્ટ આવે માટે. તો ફક્ત મેં યુટ્યુબ પર વિડીયો બનાવવા માટે લીધો છે. અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પર ન હોય તો પ્લીઝ આપણા વિડીયોને લાઈક કરજો. તો હાલો મળીએ આગળ એક નવા બ્લોગમાં, અને હવે પછી આવશે એ કાંઈક નેક્સ્ટ લેવલનો બ્લોગ આવશે. મળવી આગળના વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.